આવી ગયા ઘર પાસે, આંબો છે ત્યાં ને જો આ સડાવત થઈ ગઈ છે. આ બધી બધી જો આપડવી જ જો હે, બેહીને આપડવી પણ ભાઈ હેઠા અડેસ કે ને આંબા.
આંબા હેઠ ડાયરેક્ટ હેઠ.
હવે કર્યું હો ભાવેશભાઈ ઓલાવેથી. ચાલો, કેરીના ઉતરી ગયા. એક જો મમ્મી લઈને જઈશ, એક મારી માથે છે ને એક અહીં હેઠે પડ્યું, એ આગળ પાછા લઈ જઈએ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો 8:30 8:45 થઈ ગયા ને છે ને હાલ અહીંયા આવતી રહે, નહીં આવે. આવશો આ બાજુ મેડમજી કે નહીં આવો? આ બાજુ આવશો તમે? નહીં આવો તો હું આવું? ક્યાં આવું? અહીં બેહને તું હાલ. નહીં કે એને જાવું છે હવે. મમ્મી, ક્યાં જવું એને?
એને જવું ભૂમિને ઘેર, હવે વેકેશન પડી ગયું.
હા, આમાં છે ને જો કેટલા દી થયા ના બધા પૂછતા, કોમેન્ટ કરતા ઈ કે કિરણબેન સીવું નહીં કે વેકેશન નથી પડ્યું, નથી પડ્યું. તો અમુક એમાંય કહેતા કોમેન્ટ કરીને કે આંગણવાડીમાં વેકેશન ના હોય, એટલે મને નથી ખબર, કેમ કે જો કાયમ દાદા મૂકવા જાય, કાંઈ કાકા મૂકવા જાય, એટલે અમારે તો ખબર ન હોય. તે પછી પડ્યું હવે વેકેશન, કેમ કે શિવુન છે ને પેલું વરસ જ છે, એટલે એક વરસ હવે થાહે કે આ વખતે 3 વરસ પૂરા થયા ને તો અહીંયા બર્થડે પછી તરત જ ચાલુ કરી દીધી હતી એને આંગણવાડી.
આજથી પડી ગયું.
ત્યાં પહેલી વાર હતું એટલે ટૂંકમાં ખબર નથી.
ખબર ન હોય, હા.
તે 15 દીનું પડ્યું.
હા, જાજા દીનું ન હોય.
હા, 15 દિન ઘણું એવડા છોકરાઓને.
ઘણું એવડા છોકરા, હા.
તે આજ 16 તારીખથી પડ્યું ને તે 30 તારીખ લગીન છે. હું શિવને હતી હતી, મેં કીધું 30 તારીખ લગીન તારું વેકેશન છે ને, તે હવે મેં કીધું પહેલી તારીખે કેક કાપીને પછી જ જાજે. તો કે હા. કે એમાં એવું છે ને, મેં બધું જોઈ લીધું. મેં શિવુન બર્થડે રવિવારે આવે, એટલે શુક્રવારે આવશે 30 તારીખ, શનિવારે આવશે 31 તારીખ, એટલે શનિવાર તો એવું રોગ હોય જવાનું ન જવાનું ને આમાં વેકેશન હોય એટલે પછી શનિ રવિ માળા ખોયરા કરે ને પછી રવિવાર શિવન બર્થડે છે, એટલે કેક કાપીને સોમવારથી ચાલુ કરશે, બરાબર?
હા, સોમવારથી ચાલુ કરશે, હા. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા મજામાં ને? બસ મજા હોય તો ઘણું.
મમ્મી કે આ કિરણ બોલ લે તો હારો આવે ને.
હા, મેં કીધું પૂરું કરી લે પછી કરું સીતારામ, જય શ્રી કૃષ્ણ. ચા પાણી નાસ્તા કરી લીધા, ગદપ વાટી આવી. શિવ જો ગદપ ને આપણે એની ગાયને ગદપ નાખી દીધી, પાણી મૂકી દીધું.
અમારે મોટી ગાયનું થોડુંક કામ થયું ને થોડુંક બાકી છે, પણ આ નાની ગાયનું છે ને શિવુએ કરી લીધું વહેલું ઉઠીને, નવરાવી એ દીધી હો આજ.
હા.
એમાં એવું છે કે તમે જે ગદપ પટવા ગયા ને તો અહીંયા છે ને એ લઈને આવતી હતી.
હા,
મને કે મારા દાદી પાસે જાવું ઈ કે, મેં કીધું જાતી. ઈ જેવી અહીંથી હાલીને વાં પૂગી ને થોડેક સુધી, તાર દાદાએ કીધું ઈ કીમણી જાય કે અહીંયા પડી ને કરસા લાગશે ને, તે પછી આવતી રહી.
પાછી વળી.
જો તો સાંભળે જ જોઈ, ઊભી ઊભી મારી વાતું કરે.
તી આવતી રહી ને પાછી, મેં કીધું તું હું નવરાવ.
એ મોઢા ના ખાય.
હિંચકો કાઢ નાખ મમ્મા.
એટલે.
હાલો જાય, હાલતી થઈ ચાલ આવ. તે પાણીની મગ્યો ભરતી તો મેં કીધું તું નવરાવી નાખ ને પછી હું કહું જઈએ. નવરાવીને જોઈને ખાવાનું નાખ દીધું, પાણી મૂકી દીધું, બપોર સુધી નિરાત ને.
હા, હવે નહીં રે.
ઈ ગાયનું કામ કરી ને પછી કે જાઉં મારે ઉપાધિ નહીં ને.
હા, શિવ જો અટાણથી ટેવ પડી ગઈ, પછી તો શિવ મોટી ગાયનું કર લે.
હા, અટાણેથી કર ટેવ પડી ગઈ.
હા
મેં કાલ કીધું, કાલ મેસેજ આવ્યો ને વેકેશનનો, તો મેં કીધું દીકું કે વેકેશન પડી ગયું, હું કહું તું કહો હવે શું કરી રમી ને? તો કે ના, કે હું તને કામ કરવા લાગી. હું કે બાબા રમવાની મજા કરો ને તમે અટાણે, કે ને મમ્મી?
હા, કામ તો આખી જિંદગી કરવાનું જ છે.
હાલ હવે આ બાજુ આવતી રાલ, અહીંયા પેલા પેલા જય શ્રી કૃષ્ણ કરી ચાલ, તો હું ઊભી થાવ નકર ના થાવ. કરી જા આમાં બધાય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ને શિવન કેટલા 2 અઠવાડિયાનું વેકેશન પડ્યું? કેટલા? 2 અઠવાડિયા. હવે શિવ કેક કાપીને પછી જાહે આંગણવાડી. ને કેક કેમ કપાઈ એ તો કહી દે એકવાર, કહી દે. ચાકુ દે. ના ના, અટાણે જ કાપી. હાલો ને હાલો, <laughs> ઈ ત્યારે જ હોય, કેક કાપવા તો તૈયાર જ હોય. કાલ કાકાનો કહેતી હતી, મેં કીધું હમણાં નહીં, હું કે તારા બર્થડે માં ઘણી ઘણી કામ. હાલ હાલો, ઈ છે ને ઉતાવળ આવી હતી, એને રેડી આકડી કરતી હતી. હવે મેં કીધું હાલ તને મૂકી આવું ને આવીને પછી કઈ લઈને જ જવાનું ને મમ્મી. હાલે આ તારી ઓંઢણી, હાલ ને હું લઈ લવા. ઈ ભૂમિ ને ઈ ગયા તા લગ્નમાં, 4-5 દીથિયાના હતા. એટલે આ ભૂમિ છે ને એ 11-12 તારીખની ગઈ હતી અને માસીની દીકરીને લગ્ન હતા ઈશ્વર્યા, તે કાલ સાંજે જ આવ્યા છે. ને ભૂમિની મમ્મી પપ્પાને છે ને એ તો પ્રમદી માંડવાની દી ગયા હતા, તે કાલ બધા સાંજે જ આવ્યા હજી આયરે. આ કે મારે જાવું, મેં કીધું આજે નહીં કામ હે, લુગડા લગ્ન આવી છે ધોવાના, મારે જાવું એટલે જાવું ઈ કે. તો હાલ મેં કીધું ઘડીક મૂકી જાઉં, હંજવારી પોતાને કરી ઠામુકી લુગડા ધોઈ પછી તેડી આવી. બરાબર બરાબર ને? હા,
દાદા
દાદા દાદા પોરબંદર નીકળી ગયા. ચાલ પોરબંદર નીકળી ગયા છે દાદા. એ કહેતા હતા અટાણે એ હમણાં 5-7 કેરી ઓલા આંબામાં ખૈરી ને તે કે આમાંથી હોય 3 દીથિયાના કહી, પણ અમે એમ કહીએ કે પછી બે દીક પછી બે દીક પછી ઉતારશું. તે આજ તો હવે એને કીધું એ કે ઓલા આંબામાંથી ને આ આંબામાંથી કે જેટલું કે કણે સડી ગયું હોય ને, અમે એમ કહીએ કણે સડી ગયું હોય એ કે ઉતારી લેજો કેરીયું. ત્યાં જ બપોર પછી જી ભલે ઝીણકું તગારું એક ભરાય, પણ જે કણે સડી ગયું હોય ને એ ઉતારવાની છે. ઘણા એમ કહેતા હોય કે હાક પડી ગઈ, હાક પડી ગઈ ને એ કે ઉતારવાની, અમે એમ કહીએ કણે સડી ગઈ એ એવી ઉતારવાની છે. બપોર પછી વાત અટાણે કામ કરી લઈએ તો 11 થઈ જાય, તો અટાણે તડકો થઈ જાય તો અટાણે ન મજા આવે. સાંજે 5 વાગ્યા ટુકડી જાઉં તો ઉતાર લે. બરાબર? તું ઉતારવા લાગી ને? પૂછ ભૂમિને, પૂછ કે ચોકલેટ ખાવીશ?
હું પૂછું, લે ભૂમિ, તાર ચોકલેટ ખાવી છે? ઈ જો ઈ લુગડા તો હતી, તને લુગડા ધોવરાવા આવી.
આવી લે. હે, હાલ ધોવા માંડ, મારે કામ છે, હાલ.
ઈ કે ભૂમિ કે લાડવા ખાઈને ભૂમિને હાથ થોડોક બેહી ગયો.
હાલ હાલ. હાથ બે ગયો ભાઈ લાડવા ખાઈને આપણે.
માસીની દીકરીને લાડવા ખાઈ આવ્યા.
હા, હું તો અગાઉથી ગઈ હતી હો રોકાવા.
4-5 દી રોકાણ. તો જ મજા આવે લગનની, તો જ મજા આવે, ફૂલ મજા આવી.
તો જ મજા આવે, ફૂલ મજા આવી.
તો હું શિવુને કહું, શિવું ચોકલેટ ખાઈ પૂછે ઈ કે ભૂમિને ખાવી. મેં કીધું ભૂમિને હાથ બેહી ગયો લાડવા, હવે કઈ નહીં, હમણાં પોરો લેજે, શાક રોટલા જ ખાજે.
હાથ બેહી ગયો, હવે કઈ નહીં ખવાય હમણાં. પોરો
એ આ હુકવતી ચાહે, શિવુને દેતી ચાચે તી હુકવતી ચાહે લુગડા, બરાબર
હે, શું કહું તે જાજે, મારે કોરો થોડોક ટેકો. હો ટેકો શિવો,
ટેકો. એને વેકેશન પડી ગયું ત્યાં વેકેશન કરવા આવશે હવે.
તું અહીં આવી જજે ને ભાઈ ઠેલો ભરીને. હો,
એમ તો નહીં આવે પણ અડધો અડધો દી આવશે,
અડધો અડધો દી આવી જાય તો બસ.
બપોર લઈ જાય, બે બે ત્રણ ત્રણ કલાક આવશે.
હે,
આ ટ્યુશન કે ને
આ ટ્યુશન ચાલુ કરી દે હમણાં.
આય આંગણવાડી 15 દી આય આંગણવાડી તમારે. ઈ લે એકલી એકલી મારે હવારની જાવ જાવ તી કે હું ઘડીક રહીને મૂકી જાય, ઘડીક રહીને મૂકી જાય. હા હવે હાથ ધોઈ નાખો ચોકલેટ વાળા, જાઓ. હાલ લઈ મગ્યો ફરતા. હાલે હાલે હાલ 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 એમ જ કરે, હાથ ફેરવા જાય એટલે પૂરો. જો જો હાથ તો ફેરવા દે ગાંડો. લે 5 વાગ્યા ને છે ને જો અમારે હવે છે ને ગોલો ખાવો છે, ગોલો ટાટો ટાટો. એમાં થયું એવું કે પપ્પા છે ને બપોરે લઈ આવ્યા. પપ્પા કેટલા 12:30 આવતા રહ્યા હતા, હું શિવને તેડવા ગઈ હતી.
હા,
12:30 આવતા રહ્યા હતા ને તે પછી ખાવાનું એ થઈ ગયું હતું. પપ્પાને વાટ જોતા હતા, પપ્પા ખાવા બેસીએ તો પછી ગોલો લઈને આવ્યા, ગોલો મૂકી દીધો ફ્રીજમાંથી. હવે જરીક ગોલો તો થઈ ગયો. આ કણી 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 ન રે, અટાણ કઠણ થઈ ગયો પણ કણી કણી ટૂંકમાં ન રે.
તે તો હા ઓગળી ગયો તો.
ઓલી તો કણી કણી હોય ને આવે એ તો.
હા, એ તો અસલ નો રે.
પણ હવે ટાઢા થાય, ટાઢા થાય ને.
હા, ટાટા થાય હવે.
અમારે શિવું કે, શિવું આ કોણ છે, આ કોણ છે?
તારી બેનપણી છે?
હા.
અમારે શિવુની ખાસ બેનપણી આંગણવાડીએથી છે. ઈ આગળ મેં જણાવ્યું હતું, તમને ખબર હોય તો, કે આપણે જીભાઈને ભાગ્યું દીધું ને, ઈ છે ને એની છોકરી અમારે શિવુન બેનપણ બે હારે આંગણવાડીમાં ભણે છે. તે આજથી વેકેશન પડી ગયું, તે અટાણા બપોરે આવ્યા હતા રાપ હાંકવા કાનોભાઈ. તે બપોર ભર બપોર રાપતા હાકી ગયા ને અટાણે હવે થાંભલો મારે છે. પપ્પા ને કાનોભાઈ હમણાં છે ને આને છે ને ટ્રેક્ટરમાં તડકાને બેહવું હતું, ત્યાં બોલાવી લીધી કે રમકડે રમો ને આપણે ગોલો ખાઈએ. નિકિતા, શિવ તું કેતો છે તો જોયું તો મમ્મી તારા તું જે આખું કરી હું બોલાવું જ ને જતી.
હા.
એ નિકિતા, ગોલો ખાવો ને દીકો?
કે હા.
કે શિવ તું કેતો શિવ કે હાલો આપણે પેલા ગોલો ખાઈ લઈએ.
એને કે બોલો ખાવો.
હા, બેયને હારો હથવારો, હારો હથવારો.
હા.
તો હવે છે ને અટાણ તડકો છે, ગોલો બોલો ખાઈ લઈએ, જરીક ટાઢો ઠરે ને તો શક વાગે મમ્મી જાઓ થોડીક વાંથી કેરી ઉતાર લઉં થોડીક આમાંથી. જેમ પપ્પા ત્રણ દીથા કે પછી કહે કે ઉતારતા નથી, એટલે ભલે ઝીણકું કે તગારું આપણે ભરીએ પણ કણે સડી ગયો ને.
હા. એવી મોટી મોટી લઈ લે.
હા, એવ્યું છે નીકળશે તો ખરી એવ્યું, ભલે ઝીણકું તગાર ભરાય પણ જી.
હા, એક તગારું ભર લેવાય.
હા, તે ભર લે હું તે ટાઢી ખડીને જાય તો મજા. હાલ આ નિકિતાને દઈ દે પેલા, પછી હાલે તારો લઈ જા માર દીકો. બે જણિયું ખાઈ લ્યો.
પલોઠે વારી જા.
તું પલોઠી વાળી ન્યા બેહી જા બેન પાસે.
બસ, પલોઠે વારી જા.
બસ બે બેહીને ખાઈ લ્યો, પછી રમજો. લ્યો મમ્મી, તો એમ તો અસલ છે હો.
હા, તો એ અસલ થઈ ગયો.
હા, ફ્રીજમાં મૂક્યો તો તે અસલ થઈ ગયો.
ફ્રીજમાં મૂક્યો ને, નકર તો હાવ પાણી થઈ ગયો.
હાલો મારો જરિયો હવે ખાઈ લઈએ. ટોપી તો કાઢ નાખ, તારી ગરમી થાહે, ટોપી કાઢ નાખ. શિવ હવે જાણીતું થઈ ગયું નહીં શિવ, હવે જાણીતું થઈ ગયું.
તો હાલો અમે ચશ્મા બસમાં પહેરીને લઈ પાઈગા ખેતરમાં. કોક કહે કે આ ચશ્મા પહેરીને ક્યાં ખેતરમાં લઈ પાઈગા?
આખરી જ આવ્યા ભાવેશભાઈ સીધા. મેં કીધું હાલો હું તો તમારી જ વાટ જોતા હતા, આજ કેરી આપડવાની છે. આખાઈ ભાઈગા જાણે કેટલી 10-15 ખોખા તો ઉતાર નાખ્યું નહીં ઉતાર નાખ્યું?
હા, એટલા ઉતરી જાય.
શિવએ ચશ્મા પહેરી લીધા. ક્યાં શિવ દેખાડી?
ઈ કાકાને વાય દે વાય દે.
હા, આમાં એવું છે કે એમાં ઓલી સડ નીકળે ને કેરીની,
હા.
હા,
એ આંખમાં કે મોઢા ઉપર ને પડે ને તો એ ચામડી બારી નાખે, એ પાછી કોઈ દી હરખી જ ન થાય.
ઈ એસિડ જ એક જાતનું કહેવાય.
હા, મારે પેલા એક બે વાર મને ખબર નથી કે આવું થાય. તે મારે જરા જરા મોઢામાં ને જે ડાઘ પડ્યા ને એ પછી જાય જ નહીં. એટલે મેં કીધું આંખમાં રાખવું પડે ને રૂમાલે બાંધી લેવાય.
આંખનું બહુ ધ્યાન રાખવું.
આ તો નીચે નીચે હેલ વાંધો નથી, એટલે વાંધો ન આવે.
જોઈએ હવે કેટલી ઉતારીએ, જેટલી કણે સડી ગયેલી હોય તો ઉતારી જ લેવાની છે, પણ જેટલી ઉતરે એટલી હારી હારી હશે પાક માથે એ તો ઉતારી જ લેવાની છે.
હજી જાજી નથી ઉતારવાની, કેમ કે હજી મોટી મોટી છે ને એ ઉતારવાની, અમારે જરાક મોડી થાય.
વાર ઉગી ગયા વાતો કરતા કરતા.
તો હાલો હવે, હાલો શિવ, તારે કરવી ને શરૂઆત?
શરૂઆત.
બે ઓલી હોત ને તો સારું હોત.
મંડો ઉતારવા. મમ્મી તગારું ઝીલીને ઊભી ગયા.
ક્યાં ન્યા જાચ્યું છે, જાચ્યું છે.
હાલો
એમાં ગોતવી પડે હું અટાણે.
હાલો, તો હું ગોતવા લાગુ. દીકા તું તો ધીરે ધીરે રે અહીંયા આવી. હા હાલો, હું ગોતવા લાગુ. જો આ ઉતારવાની જ છે, જો આ ને ઓલી ને.
સર્યો આ પડે ને અત્યારથી
હા એટલે જ ને.
કાંટા છે બોયડી
હાલો મમ્મી,
ખીજડો છે તીને.
બોયડી
અસલ આમ જો કણે સડી જ ગયું છે. જાજુ તો આમાં કઈ આપણે ખબર પડે નહીં. એમાં મેં આ ઓલું જવારે પાઈ ગયેલ છે, ચાય ભીનું ભીનું છે.
ખીર આવી છે.
આજે આજ નહીં, કાલ સવારે કા
કાલ કાલ
આ કઈ જોઈએ એવી જામી નહીં હો.
ના રે ના, વૈતી તડકા લાગી ગયા.
હા તડકા લાગી ગયા. હા રૂમાલ લા. હા તું પહેરીને બસ ઊભી રહે ને ઘડીક વાર. અમે કેરી આપરવાનો વેળો તો લઈને આવ્યા છે, પણ જરૂર પડશે ને તો અહીંયા આગળ હાથમાં લઈએ. પેલા હેઠે હેઠેથી આપડી લઈએ. વાહ મમ્મી લીધું હો માથે તગારું. હવે એ ભરાઈ ગયું એટલી વારમાં. આને કામ વાર લાગે? આ તો કઈ ગભરાઈ ગયું. મેં વરી હા મને તો વેળો.
કેવો વેડો કહેવાય હે ને, આપણે તો બીજું નામ લેતા કઈ. હું મમ્મી કેતા કઈ
હમ
મને યાદ નહીં કામ કેવાય.
કેતા.
હું વર ઝીણકું લઈ આવી. મેં કીધું એટલું નીકળે કે નહીં નીકળે, તો વાં હાટું તો આપણે બીજું તગાર લેવું પડશે ને.
હો
હા,
આ લઈ લે.
હમણાં જઈએ, પેલા કાકા આપણે લઈ પછી જઈએ. જો આમ પડાય આન્યથી ભાવેશભાઈ ઘણા ના આવડતું હોય ને ઘણા ના આવડતું હોય. પાડો તો
આમાં તો શું હોય બીજું?
આમાં શું હોય બીજું? અંદર રાખીને ખેંચી લેવાની હોય
ખેંચ મારવાની, ખેંચ મારવાની.
કે અંદર પડી ગયું.
હમ હમ જોયું જોયું.
કેમ હવે છે?
અમે છે ને હરો હર આંબા વાવ્યા હતા. સેટ અમારે વા ઓરડી છે ત્યાંથી ત્યાં હરોહર લગભગ 10 આંબા વાવ્યા હતા. તી આ બે રહ્યા, પછી રહ્યા નહીં. ને ઓલા તો બે વેલા બહુ વેલા વાવ્યા હતા, ઈ તો ઉજરી ગયા. ને આ હરોહર હેઠે હતા. મમ્મી હોત તો એવડા એવડા આખા હોત તો.
હા હા હા,
હવે વાવવા આપણે પાછા હેઠે
હા ના
હવે વાંધો આવો
ભરાઈ ગયા.
હવે એટલે ઘણી ખાવા આપણે ક્યાં વેચ?
તો આપણે ક્યાં ને વેચીએ?
નવો બિઝનેસ. વરસાદ વરસાદ થવા દે તો આ ભૂલી જાવ ભાઈ બિઝનેસ.
હવે આનું હા, હવે વાતાવરણનું આપણે ક્યાં મેળ રહી? વેલો વરસાદ થાય ને પવન નીકળે ને એટલે બગાડ નાખે બધાય.
હા, ઈ જ ને.
પેલા તો હે ને ટાઈમે જ વરસાદ ને થતો.
પેલા તો
હવે કઈ ટાઈમ વગરનું છે બધું.
કેરી પાક માથે મળે હાવ તો અહીંયા સેટ થતો. અટાણ તો કાસ્યું લટકતી હોય ને થઈ જાય તા બિસાડ બાગુ હોય ને મહેનત માથે જાય.
હા, આપણી તો મહેનત માથે જાય ને બધું.
એ ભરાઈ ગયું હો ભાઈ.
આ ટાણે આપણે ટીવીમાં જોતા હોય તો એમ થાય કે જોતા કેવો બગાડ ને એની આખી વરસની મહેનત હોય.
અરે તો ને એમાંય જેન્યા બાગુ રાખ્યું હોય ઈ તો બિસાડા.
તો
શું ભરાઈ ગયું ને? જા જોઈ ઓલી બાજુ જઈને જોઈ આવ જોઈએ. દાદી પાસે જઈને જોતી આવ. જા, ભરાઈ ગયું? જા તા.
હા.
ભરાઈ ગયું?
હાલો અહીંયાથી કર લે.
બસ અહીંથી પડાઈ ગઈ. હજી એકાદ મોટું તગારું અપડા હે, પણ થોડાક દી પછી બરાબર
છે તો ખરી આમ. હા, આમાં છે હજી તો ખરી સારી એવી.
તો આપણી જ લઈએ ને કે હવે.
ના ના, હવે વાંચી હાલો.
હાલો તો આ થોડાક દી પછી હવે પાછી વાત.
હમણાં ચોમાસું આવી જાય, મહિનો દી ના 20 દી માં,
હા હા,
20 દીમાં.
20 દી માં તો પછી બધી
વરસાદ તો આંબાલાલે પાસે કીધું અતિથી ભારે વરસાદ થાય
વાહ, મમ્મીને ખબર છે. હાલો
દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં.
હવે એ પાછું ધીમે ધીમે અહીંયા
જોઈએ હવે ધીમે ધીમે પૂછશે ને
સૌરાષ્ટ્રમાં.
પછી બધી ફેરીથી ઉતારી લેવાની છે.
પછી તો ઉતાર લેવાની છે. પણ આ છે ને ઈ હા ને આ
15 દી પછી બધી ઉતાર લેવી, ઉતારવી પડી છે જ, નકર તો પછી વરસાદ આવી જાય.
ઓલી કેરી તો ઈ 25 તારીખ ઢુકડી ઉતાર જાવ તો હાલશે ખેતરમાં સહિત.
હા.
હવે અમે આવી ગયા ઘર પાસે આંબો છે ન્યા ને જો આ સડાવત થઈ ગઈ છે. આ બધી બધી જો આપડવી જો હે પાકમાંથી મળી ગઈ છે. આ બધી આપડવી જો હે હવે.
તો હું છે ને વિડીયો ઉતારવામાં છે, એક જણું જોઈએ ને વિડીયો ઉતાર, બે જણા તો જો પાડવા વાળા છે અમારા મમ્મી દીકરો. પછી હું વિડીયો ઉતારવામાં છે ને શિવુન વાજો બેહાડ દીધી. ત્યાં પેલા ઉપર ઉપરથી આપણે લીધી ને શિવુન કીધું કે ત્યાં રોલ માથે બેહી જા.
ઓલ લઈ લે.
મમ્મી નીચે નહીં ઉભા રહ્યો.
પાછી ભરવી ને ખોટા.
હા, પાછી ભરવી ને. આ ખાલી જ છે આપણું, બે તવા ભરાઈ ગયા છે, આ ખાલી જ છે આપણું. ચલો, આ ત્રણ ભરી ભાવેશભાઈને પૂરું કરી દેવું ને પછી પછી બ્રેક 2-3 દીની પછી પાછી કા બેહીને આપણે પણ ભાઈ હેઠા અડેસ કે ને આંબા.
હો, પછી.
આંબા ડાયર હેઠું નમી.
હવે કર્યું હો ભાવેશભાઈ ઓલાવેથી. ચાલો, ભરાઈ ગયું. હા, ખાઈ ખા ભરાણો. હાલો, આવવા દ્યો નીચે એટલે ઓલામાં ઉતાર લો. હા, આવવા દ્યો છે આ બાજુ.
એમાં ક્યાં હતા? મોટું તગારું લેવાય ગયું.
મમ્મી નાનું લઈ આવ્યા.
લેતી આવું મોટું તગર.
ક્યાં લઈ લે એટલે ઉતરી જાય.
વાહ, એક દાબો ઠાવકો નાખ દે કે ને.
હો.
હા, તો ભાવેશભાઈ તરત પાકશે, જોઈ લે. આ જો આ ઓલી આ વનપાક જ અડધી થઈ ગઈ ને.
હા.
<laughs> મિનિયા, હે મિનિયા, રેડી. હાલો, જવા દો, ભરાઈ ગયું. હબાવ. રૂમાલ પાથરીને બેહી ગઈ છોકરી. લે, આની તો ગાડી ગાડી કરી, જોઈ લે. રૂમાલ પાથરીને જોતી બેઠી હતી. નિકિતા ક્યાં? ઈ છે ને એન પપ્પા પાસે વહી ગઈ. ટ્રેક્ટર રાકેશ ન્યા ઘડીક વાર રમી પછી વહી ગઈ.
તો ફાઇનલી અમારા ત્રણ તગારા કેરીના ઉતરી ગયા. એક જો મમ્મી લઈને જઈશ, એક મારી માથે છે ને એક અહીં હેઠે પડ્યું, એ આગળ પાછા લઈ જઈએ.
તારે બેવું ને હમણાં આવી હો, પાછા મૂકી આવી.
ને હવે એનો દાબોય નાખી જ દઈએ. આગળ આમાં આપણે કોથરો પાથરી કેરી ગોઠવી ને માથે ખાલી કોથરો ઢાંકી દેવાની છે.
પણ ક્યાં ઘરમાં મૂકી જઈએ?
હે,
આ તો ક્યાં જઈ જગ્યા છે?
રહોડામાં નથી તો ઘરમાં જવા દે.
ના રે ના.
તો બે તગારા છે ને જો કેરી ગોઠવી દીધી, હેઠે કોથરો પાથરી ને આવી રીતના માથે ગોઠવી દેવાની હોય, આવી રીતના દાબો નાખવાનો હોય. ને હજી છે ને જો આ એક તગારું મોટું છે ને એ ગોઠવવાનું છે. જો અહીં જગ્યા છે અહીંયા આગળ ગોઠવી દઉં. આવી રીતના જો ગોઠવી દેવાની હોય. ઘણા એમાં પૂછતા હોય કે તમે કેરી કઈ રીતના પકવો, તો ઘણે સડી ગયેલ છે એટલે આને વાર ન લાગે પાકતા, થોડાક દિન પાકી જાય. એમાં આ તો પેલો ઉતારો છે એટલે હજી અઠવાડિયાની વાર લાગી જાય. બાકી તો વન પાક એમાં ને એમાં થઈ જાય, અડધો જ પાકી જાય ને પછી તો આમ ખુલ્લું રાખવી પડશે, ઢાંકવી નહીં પડે. તમે આવો આવો તો તમે આવતા હોય તો આવો, આવો આવતા હોય તો હાલો એક તગારું છે ગોઠવી લો. આપણે ઘરની ઓરગેનીક કેરી, અસલ દવા વગરની ઓરગેનીક કેરી. ચાલ ચાલ ફટાફટ ગોઠવી દઉં ચાલ. ને આ ગોઠવાઈ જાય ને, જો અહીં છે ને આગળ ગોઠવી દઈ ને પછી આ કોથરો છે ને એ ઢાંકી દઈ. એવું છે ને જો ગોઠવી દીધું, એક કોથરા ઉપર અઢીક તગારા હમાઈ ગયા ને એટલી હજી છે ને જો એટલું એ રહી ગયું તે હવે એ એટલું રહોડા મૂકી દઉં, કેમ કે અહીંયા જગ્યા નથી, ટેબલ એ થોડુંક ઊણું ખેવું ને ઘરમાં રાખીએ તો પછી સેટી નીચે આખી રાત પંખાની હવા લાગે, એટલે અહીં ઓહરીમાં ગોઠવી દીધી ને જો આવી રીતના માથે કોથરો ઢાંકી દીધો. હવે એ બેગ દીક પછી પાકી જાય ને આ છે એ હવે રહોડામાં એટલું મૂકી દઉં. કેરીઓનો દાબો નખાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયું. ને આ બે બેનું રમકડે રમતી હતી, રમકડાને બધી હાલો ઠેકાણે મૂકી દીધું આગળ. ને હવે છે ને અમારે અટાણે હાલે છે અહીં જે આપણે વાટિયું કાઢી નાખ્યું હતું ને એના થુંબડા ઉપાડી નાખ્યા હતા ને હવે જે ખેડી નાખ્યું ને તે કરસા અંદરથી નીકળ્યા હતા ને એ હવે ફેરી ઢગલિયું કરે છે મમ્મીને ભાવેશભાઈ. ને આમ સનસેટ હવે થઈ જશે અઘડી જરીક વારમાં, અહીંથી આતરી આડી આવી જાય દેખાય નહીં. તો આ ઢગલિયું એટલી જો કરી લીધી. તમે શું કરો? નિકિતાન વહી ગઈ ને આગળી ચોકાનો ભાઈ આગળી આ પગલે જ ગયા. તમે શું કરો? ટેપ વગાડતા હતા, ટેપ એના ટ્રેક્ટરમાં વાગે તને મજા આવી જતી હતી ને? શિવ અહીં ઊભી થઈને ડિસ્કો કરવા માંડે ને, કરવા માંડતી હતી ને? કેટલા આ તે કાઢ્યા, એ બધા કરશે તે કાઢ્યા. હે વાહ ભાઈ.
કાં ભાવેશભાઈ, હાલ આ દી હાથમાં એને કાં સનસેટ કહેવાય ને? હે, મમ્મીને પૂછી હાલો. આપણે એમ દી હાથમાં એમ મને કહેતા આવડે, મને બીજું ન આવડે. મમ્મી
ઈ શીખાય, બીજું શીખાય.
ના શીખાય બીજું. મમ્મી, આ દી હાથમ તો અહીં સૂરજ ભગવાન ઘેર જતા હોય તો અહીં આ બધા બધા એમ કહેતા એક સનસેટ થાય એમ કહેવાય, કેમ કહેવાય સનસેટ ઇંગ્લિશમાં?
કાં છે? કાં છે?
કાં ભાવેશભાઈ? એ ઓહેસ, ઈ તો ઓહેસ હજી કે એમ ન કહેવાય કે આપણે ગુજરાતીમાં આપણો દી હાથમાં
અમે તો એમ કહીએ કે હાથમાં. હા, એમાં ઇંગ્લિશમાં ને એમાં ન ખબર પડે.
સનસેટ.
અમે કે દી ઉઈગો ને હાથમાં.
તો ભાવેશભાઈ, દી ઉગે ને શું કહેવાય?
દી ઉઈગો કહેવાય.
એમ નહીં, આ સનસેટ કહીએ ને અટાણે આ દી હાથમાં તો ઉગે ને શું કહેવાય?
ઇંગ્લિશ નો શીખાય, મને નથી આવડતું ઇંગ્લિશ.
કે ભાવેશભાઈ કે આમાં હું થશે તો બોલાય ન બોલવું ઠાવકો એવું છે.
ના ના, હું ત્યાંથી તો ઠીક તમને ન શીખડાવી રાખે, તમે હમણાં ઇંગ્લિશ બોલવા માંડ્યો.
ભાવે છે તો આવડતું હોય પણ કે.
ઈને તો આવડે જ ને, એને કઈ એટલું એટલું ભણી ગયા ને કામ લે ન.
થોડું ઘણું આવડે, બહુ તો ન આવડે,
એમ તો સારું જ આવડે છે. સારું એટલે સારું, બહુ જ સારું આવડે.
થોડું ઘણું ખબર પડે.
કઈ નહીં, કઈ વાંધો નહીં, હું કરણને પૂછ લઈ. આમાં ફાફા મારવા હોય ને એટલે ઇંગ્લિશ, બાવા ઇંગ્લિશ. એ હું કરણ સાંજે પૂછ લે. હાલો તો હવે આવું જ છે ને, આવું જ છે ને ઘેરે હવે. હાલ શિવ, હાલ, હાથ પગને ધોઈ દઉં. હાલો હાલો, હાથ પગને ધોઈ દઉં. હાલો તો કેટલી ઘડી બેહવું? બાય કર દે, બાય.